ભરૂચ પાસેના નર્મદા નદી પર યુપી સરકારે ઈસીપી ધોરણે નિર્માણ પામેલા બ્રિજના ટોલ બૂથની ચાલતી કામગીરી અંગે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે.
ગત યુપીએ સરકારમાં રાજ્યસભાના સાંસદ અહેમદ પટેલ દ્વારા ભરૂચ નર્મદા નદી પર કેબલ બ્રિજ મંજૂર કરાવ્યો હતો. ઈપીસી ધોરણે મંજૂર થયેલ કેબલ બ્રિજ સંપૂર્ણ ટોલ ફ્રી હોવા છતાં હાલની સરકાર દ્વારા ટોલ બૂથ પર ઊભા કરતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ઈપીસી ધોરણે નિર્માણ પામેલ કેબલ બ્રિજ પ્રજાના જ નાણાં જે ટેક્સ રૂપે આવે છે એનાથી નિર્માણ કરાય છે. પબ્લિક પ્રાઇવેટ કે પાર્ટનરશીપ ધોરણે બ્રિજ બનાવાયો હોય તો ટોલ બૂથ મૂકી શકાય, પણ આ બ્રિજનો સંપૂર્ણ ખર્ચ કેન્દ્ર સરકારે પ્રજાના ફંડ અને કરવેરાના નાણાંમાંથી બનાવ્યો છે, ત્યારે સરકાર આડકતરી રીતે રોડ સેસ વસૂલે છે ત્યારે ટોલ બૂથ મૂકી શકાય નહીં. હાલની સરકાર દ્વારા કેબલ બ્રિજના ટોલ બૂથની કામગીરી ચાલુ કરતા કોંગ્રેસ દ્વારા વિરોધ દર્શાવી ટોલ બૂથની ચાલતી કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરી હતી. ધર્મેશ રાણા, Vnews, Ankleshwar.